નમસ્કાર. તો મિત્રો, તારીખ પંદર બાર બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે સૌપ્રથમ ચાંદીની બજાર વિશે વાત કરીએ તો એક ગ્રામ ચાંદી બાણું રૂપિયા પચાસ પૈસાનો ભાવ રહ્યો. આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચાલીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પચીસ, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો પચાસ અને કિલો ચાંદી બાણું હજાર પાંચસો રૂપિયા સુધી ભાવ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો અને એક હજાર રૂપિયા બજારમાં તૂટ્યા હતા. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર એકસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચૌદ હજાર રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો હતો અને બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પ્રતિ સો ગ્રામના ભાવમાં નવ હજાર રૂપિયા તૂટ્યા હતા. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો નેવ્યાસી, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર ત્રણસો બાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર આઠસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઇઠોતેર હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ જોરદાર કડાકો જોવા મળ્યો હતો અને નવ હજાર આઠસો રૂપિયાનો કડાકો સો ગ્રામ સોનાના ભાવમાં જોવા મળ્યો હતો. તો અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર આઠસો બેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનું છેતાલીસ હજાર સાતસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર ચારસો વીસ, દસ સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ચોર્યાસી હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આપણે અગાઉ જેમ કહ્યું તે પ્રમાણે ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે, જેનું મુખ્ય કારણ છે કે જે લગ્નગાળાની સિઝન આજથી લગભગ કમૂરતા ઘણા ખરા વિસ્તારોમાં બેસી જશે અને આના પરિણામે લગ્નગાળાની સિઝનમાં કાપ મુકાશે. લગ્નગાળાની સિઝનમાં જે ખરીદી થતી હોય છે તે ખરીદીમાં પણ સંપૂર્ણપણે ઘટાડો આવી જશે. તો એક પ્રકારે જે સપોર્ટ લેવલ હતું તે સપોર્ટ લેવલ તૂટવાની ધારણાને પગલે સોનાની બજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે અને ચોવીસ કે સોનાના ભાવમાં નવ હજાર આઠસો રૂપિયા એટલે કે લગભગ દસ હજાર જેવો કડાકો જોવા મળ્યો છે. તો ખૂબ જ મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો હતો અને ત્યારબાદ આજે સતત બીજા દિવસે કડાકા સાથે બજારમાં આ ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સતત હજી પણ આગામી સમયમાં જો આ પ્રકારનું વલણ રહેશે તો હજી પણ બજારમાં આંશિક ઘટાડો થઈ શકે છે, કારણ કે કમૂરતા છે તેને પરિણામે સોનાની ખરીદીને એક પ્રકારની અસર પડશે અને આ અસર છે તે સોનાના ભાવ પર જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. આભાર.